સુરતમાં ફ્લેશ ફાયરથી આગ લાગવાના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સચિનના પુષ્પકનગરમાં ગેસ બોટલ બ્લાસ્ટ થયો હતો, જેમાં પિતા પુત્ર દાઝી જતા હાલ ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મૂળ ઉત્તર પ્રદેશના વતની પિતા પુત્ર રસોઈ બનાવવા ગેસ શરૂ કર્યો ત્યારે આ સમગ્ર ઘટના સર્જાઈ હતી. સચિનના પુષ્પકનગરમાં આવેલા ઘર નંબર 1511માં સવારે 6 વાગે બ્લાસ્ટ બાદ આગ થઈ હતી. વહેલી સવારે સમગ્ર ઘટના બની હતી. એમ્બ્રોડરીના ખાતામાં કામ કરતા પિતા સવારે ભોજન કરવા માટે ગેસ સળગાવવા જતા બ્લાસ્ટ થયો હતો, જેથી ઘરના દરવાજા ઉખડીને ફેંકાઈ ગયા હતા. બારીઓ પણ તૂટી ગઈ હતી. બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળતા ઘરના કપડાં અને સામાન બળી ગયા હતા. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે પાડોશીઓ ડરના મારે પોતાના ઘર બહાર દોડી આવ્યા હતા. બાદમાં ઈજાગ્રસ્ત બંનેને 108ની મદદથી સારવાર માટે સિવિલ ખસેડ્યા હતા, જ્યાં તબીબોએ બંનેની હાલત ગંભીર ગણાવી હતી. ઈજાગ્રસ્તોમાં પિતા દેશરાજ છેડીલાલ પાસવાન અને રાજકુમાર બંને યુપીના રહેવાસી છે. હાલ બંનેની સારવાર ચાલુ છે.
नारायण।
नारायण भाई, क्या घटना हुई थी?
ये घटना हुई थी, 6 बजे सो के उठे, तो इसके बाद उठे खाना बनाने को बोले, जैसे तैसे बम ब्लास्ट हो गया। उनको आए थे वही 6:30 बजे लेके आए थे, लगा तो बहुत ज़्यादा है।
अभी तबीयत कैसी है उनकी?
तबीयत तो अभी बहुत दिक्कत है।
घटना कहाँ बनी है?
घटना यही है कि अब पूरा शरीर जल गया हुआ है। पूरा अभी इलाज भी अभी बराबर नहीं हो रहा, कहीं पेट दर्द कर रहा, कहीं दर्द नहीं उतर रहा है।
कहाँ रहते कहाँ पे है ये?
रहते यहाँ सचिन GIDC बर्फ IT.
और ये दोनों का नाम क्या है?
एक को नाम है देशराज, एक को नाम राजकुमार है।
ये दोनों क्या लगते हैं दोनों?
हमारे फूफा हैं। फूफा का फूफा है, वो फूफा के लड़का है, भाई लगते हैं।